ભરૂચ SOGએ વિશ્વાસના પ્રોજેક્ટના ઉપયોગથી ચોરીના 3 બાઇક સાથે આરોપીની કરી ધરપકડ. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને માહિતી મળી હતી કે એ ડિવિઝન પોલીસ મથકની હદમાંથી ચોરી થયેલ મોટરસાયકલ લઈ એક ઈસમ ભરૂચ રેલવે સ્ટેશનથી કસક સર્કલ તરફ જાય છે. જે માહિતીના આધારે તાત્કાલિક કસક સર્કલ નજીક મોટરસાયકલ નંબર GJ 16 AC 213137ના ચાલકની વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળી બાઇક આવતા આરોપી દસ્તગીર શરીફશાહ દીવાની પૂછપરછ કરતા તેને ત્રણેક વર્ષ પહેલા મઢુલી સર્કલ ખાતેથી મોટરસાયકલ નંબર GJ 16 AC 213137ની ચોરી કરી હતી. તેમજ એક માસ પહેલા ભરૂચ તાવડા રોડ ઝાડેશ્વર ચોકડી ખાતેથી એક Splendor plus motorcycle MH 14 DG 1207ની ચોરી કરી હોવાનું બહાર આવતા પોલીસે તેની અટકાયત કરી તેની પાસેથી રૂપિયા 40,000ની કિંમતની ચોરીની 3 બાઇક કબજે કરી હતી.